હાલો ફ્રેન્ડ્સ, આપે આજે ગુટલીનો મુખવાસ બનાવીશું. જે ગુટલી આપે અથાણું કરતા હોઈએ ને વધે જે ટુકડા ટુકડા, તેનો આપે મુખવાસ કરીશું. આજે આપણે આપે આ ગુટલીને સરસ રીતે સાફ કરીશું. જે ઉપરનો જે ઓલો કરચલી જેવો છોડા જેવો જે ભાગ હોય તે આપે કાઢી નાખીશું. કાઢી એકદમ વ્યવસ્થિત સાફ કરી અને સરસ પાણીથી એકદમ સરખી રીતે ધોઈ અને થોડું નિમક નાખીને બે કલાક સુધી પલાળી રાખવાની, જેથી કરીને તેનું ખારાશ હોય, જે કાળાશવાળો ભાગ હોય તે નીકળી જાય. બે કલાક પછી આપણે આવું પાણી દેખાશે. તે પાછું બરાબર સરખી રીતે ધોઈ બે ત્રણ પાણી, જ્યાં સુધી ક્લીન પાણી ન થાય ત્યાં સુધી ધોઈ રાખવાનું આપણે. જ્યારે પાણી ક્લીન થાય ત્યારે રહેવા દેવાનું અને સરસ રીતે સાફ કરી લેવાનું પાણી. જ્યાં સુધી પાણી ઓલું કાળાશ જેવું હોય ત્યાં સુધી બદલાવ્યા રાખવાનું. જ્યારે ક્લીન પાણી આવે ત્યારે જ આપણે રહેવા દેવાનું. એ પાણી એકદમ ક્લિયરિટી આવેલી છે પાણીની. પછી અંદર એક ચમચી નિમક નાખી અને ગેસ ઉપર બાફવા મૂકવાની. આવી રીતે ખદખદવું જોઈએ, ગેસ ઉપર ઉકળવું જોઈએ. જે ઉકળે ત્યાં સુધી આપણે ઉકાળવાનું. આ ગુટલી બફાઈ જાય એટલે ભાત એમાં નિચારી જે એનું પાણી હોય તે કોરું કરી અને એક નાની ખુમણીમાં ખુમડવાનું, નાનું નાનું ખમણ. ખુમણી જાય એટલે તેની અંદર થોડું નિમક અને લીંબુ નાખી અને તડકે સૂકવવાનું ધૂપમાં બે દિવસ સુધી. ને સુકાઈ જાય ત્યારે આપણે જેવું કડક આવી રીતના. મારો વીડિયો તમને ગમે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ્સ કરો અને સબસ્ક્રાઈબ કરો.